નમસ્કાર. makar sankranti આવી રહી છે ત્યારે મકર સંક્રાંતિની શુભકામનાઓ તો તમામ લોકો પાઠવતા હોય છે, પણ સુરેન્દ્રનગરની એક શાળા શ્રી સરદાર પટેલ વિદ્યાલય આ પર્વને કંઈક અનોખી રીતે ઉજવણી કરી રહી છે. આ શાળાના બાળકોએ સ્વચ્છતા, રક્તદાન, જીવદયા, પાણી, વીજળી, વૃક્ષો અને જંગલો બચાવો જેવા અનેક સંદેશાઓ પતંગોની મારફતે આપ્યા છે. આ વિદ્યાર્થીઓએ પતંગોને એવા સુંદર રીતે ડેકોરેટ કરીને શાળાએ લાવ્યા છે અને શાળા દ્વારા એને એક પ્રદર્શન રૂપે મૂકવામાં આવ્યા છે, જેને જોવા માટે વાલી વર્ગ ઉમટી રહ્યો છે. આ પતંગોત્સવના મારફતે આ શાળાએ સમાજને એક ઉમદા સંદેશા આપવાનું કામ કર્યું છે. આ પ્રદર્શનમાં 170 વિદ્યાર્થીઓએ 225 જેટલી પતંગો બનાવેલ છે અને દરેક પતંગોમાં તમને અલગ અલગ સંદેશાઓ જોવા મળી રહ્યા છે. બાળકોએ માત્ર પતંગોને આકાશમાં ચગાવવાને બદલે પતંગોના મારફતે સમાજ જીવનના એક ઉત્તમ સંદેશાઓ આપ્યા છે. અને આ શાળા સુરેન્દ્રનગરમાં શિક્ષણની સાથે સાથે બાળકોમાં સંસ્કારનું સિંચન કરવાનું પણ કામ કરી રહી છે અને ખરા અર્થમાં અહીંના જે સરદારી બાળકો છે એ જીવનના સાચા સંદેશાઓ લઈ અને અભ્યાસને ગ્રહણ કરે છે. આ એક અનોખો પર્વ, અનોખી ઉજવણી અને અનોખું પ્રદર્શન ખરેખર માણવા લાયક છે.